રામદેવપીરનો જન્મ રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામે ઈસવી સન ચૌદસો નવની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો અને બધાની શ્રદ્ધા વિશ્વાસમાં રાખે તેવા અનેક પરચા આપી અંતે રણુજા ખાતે જીવિત સમાધિ લીધી, જ્યાં આજે પણ હજારો ભાવિક દર્શન જાય છે. રામદેવપીરની જન્મકથા. રામદેવપીરનું અવતરણ પિતા અજમલરાય અને માતા મીનળદેવીના ઘેર થયું હતું. કહેવામાં આવે છે કે કરુણા અને ભક્તિથી પ્રસન્ન થઈ દ્વારકાધીશ ભગવાને અવસાન આપ્યું હતું કે તેઓ અજમલરાયના પુત્ર તરીકે પેદા થશે. દુશ્મનોથી રાજકીય દુ:ખ હોવાથી અજમલરાય કાશી વિશ્વનાથ અને દ્વારકાધીશની આરાધના કરી ત્યાંથી પાછા આવ્યા પછી રામદેવપીર રૂપે ભગવાને અવતાર ધરી પરચા અને ચમત્કારો. રામદેવપીરે બાળ બાળપણથી જ અનેક અદભુત ચમત્કારો પરચા બતાવ્યા છે. માવો રૂપા દરજી, ભૈરવ રાક્ષસ, નેત લદે અને ભગતસિંહ સહિત અનેક વ્યક્તિઓના જીવનમાં અદ્ભુત આઘાતકારક પ્રસંગો જોવા મળે છે. જેમ કે કપડાના ઘોડાને જીવી દઈ અમર કરાવ્યું, મૃત બિલાડી જીવિત કરી નાખવી અને ભક્તોની દુઃખ પીડામાં મદદરૂપ થવું. આવા અનેક પરચાઓના કારણે રામદેવપીરને પરચાવાળા દેવ કહેવામાં આવે છે. સમાધિ સુધીની સમગ્ર કથા વિ. પંદરસો પંદરના ભાદરવા સુદ અગિયારસે રામદેવપીરે રણુજા ખાતે જીવિત સમાધિ લીધી. તેઓએ સમાધિ સમયે પોતાના ભક્તોને જીવનના માર્ગદર્શક તરીકે ચોવીસ ફરમાન આપ્યા હતા, જે આધ્યાત્મિક જીવન જીવવાનો માર્ગ બતાવે છે. આજે પણ રણુજા કે રામદેવરા એવા સ્થળે તેમની સમાધિ છે, જે સર્વધર્મ સમભાવ તથા કરુણાના અદ્વિતીય કેન્દ્ર તરીકે ભારે ભવિષ્ય કાય. મહત્વપૂર્ણ મુદ્દા. જન્મ સંવત ચૌદસો નવ ભાદરવા સુદ બીજ, કાશ્મીર રામદેવરા, બાડમેર, રાજસ્થાન. પરચા અવલોકન. ચમત્કારિક ઘટનાઓ. મૃત જીવને જીવિત કરવી, ભક્તોનું રક્ષણ. સમાધિ રણુજા રામદેવરા ખાતે. ઉમરા ભાદરવા સુદ અગિયારસ વિવિધ પક્ષીઓ ભક્તો.
કુટુંબીજનો, હજાર ચોવીસ ફરમાન, જીવિત વ્યવહાર, સદાચરણ સેવાને ઉપદેશરૂપ ચોવીસ માર્ગદર્શક વિચારો, રામદેવપીરનો જીવનનો સંદેશ, ભાવિકોને કરુણા, આધ્યાત્મિકતા અને સર્વધર્મસમભાવ તરફ આગ્રહપૂર્વક દૂત કરે છે. રામદેવજીના અત્યંત પ્રખ્યાત પરચા ચમત્કારો નીચે મુજબ છે, જે આજે પણ લોકકથાઓ અને ભક્તિ માર્ગમાં પૂજાય છે. રૂપા દરજીને પરચો. રામદેવજી બાળક હોય ત્યારે માતા મીનળદેવી માટે કપડામાંથી ઘોડો બનાવવાની જીદ કરી. દરજી રૂપાએ કપડામાંથી ઘોડો બનાવ્યો, પણ કપડામાં ભંગાર, કચરો ભરી જ રસ્તો પડેલો રહ્યો હતો. રામદેવજીએ ઘોડાને જાદુઈ રીતે આકાશમાં દોડી દેતા દરજી ભયભીત, પ્રસંગથી અધીત વિધેલ થઈ ગયા. રામદેવજીએ તેમને શીખ આપી કે કૌભાંડી ન કરાવી. લાખ વણઝારાને પરચો. વણઝારો લાખો વેપારી ખાંડનું બજાર વેચવા વેણ પર આવ્યો. ટેક્સના કારણ ભરવા ખોટું કારણ આપ્યું કે મીઠું છે, ત્યારે રામદેવજીએ તમામ ખાંડને મીઠામાં ફેરવી નાખી. સહેલાઈથી પોતાનો દંડ કરીને ખાંડ ફરી પરિવર્તન કર્યું. મક્કાના પાંચ પીરને પરચો. મક્કાના પાંચ પીરોએ રામદેવજીની પરીક્ષા લેવી હતી. પોતાના વાટકા કટોરા મક્કામાં ભૂલી આવ્યા હોવાના બહાને ભોજન ન લીધું. રામદેવજી યોગબળે ત્યાંથી વાટકા બોલાવી દીધા. તેથી પાંચ પીરોના મનમાં એટલું ભક્તિ જાગરણ થયું કે તેમણે રામદેવજીને પીરે રાસ, રામસાપીર અને હિન્દુ-મુસ્લિમ ભક્તોનું પ્રતીક સમજાવ્યું. જીવદયાને પરચા. ભાઈની પત્નીનું વાછરડું મરી ગયું ત્યારે રામદેવજીએ ભાભીની ભક્તિ જોઈને પલક ઝબકાવતા વાછરડું જીવિત કર્યું. જાંબોજીને પરચો. ભાવેશ્વર મહારાજે તળાવમાં પાણી કડવું હતું. રામદેવજીએ તળાવનું પાણી મીઠું કરી ચમત્કાર બતાવ્યો. નેતલદેવીએ બહેનને પરચા મૂર્ત બિલાડી ઉપરથી કપડું જેવું રાખ્યું હતું, પણ રામદેવજી રામદેવજીએ પોતાના યોગબળે તેને જીવિત કરી દીધું. આવા અનેક પરચા રામદેવજીના જીવનમાં પ્રસિદ્ધ છે, જે ભક્તિ, સાચી નીતિ અને પરોપકારના સર્વોત્તમ ઉદાહરણ ગણાય છે. રામદેવજીની પૂર્ણ જન્મકથા પ્રમાણે તેમનો અવતાર રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર, હમણાં રામદેવરા તરીકે ચિહ્નિત, ગામે વિક્રમ સંવત ચૌદસો નવ્વાણું ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. તેમના પિતા અજમલરાય પોકરણના રાજા અને માતા મીનળદેવ (મેણાદે) હતી. રામદેવપીરને કૃષ્ણના અવતાર તરીકે પૂજવામાં આવે છે અને આજે રાજસ્થાનમાં તથા ગુજરાતમાં તેમના મંદિરો અને ભક્તિપૂર્ણ લોકઆસ્થાની વિશાળતા જોવા મળે છે. અજમલરાયના સંતાન સુખનું વરદાન. અજમલરાયે લાંબા સમયથી જ સંતાન નહીં હોવાથી કાશી વિશ્વનાથના દર્શન માટે કાશી ગયા. ત્યારે શિવજીના આશીર્વાદથી દ્વારકા જવા પ્રેરાયા અને દ્વારકાધીશના મંદિરે ભક્તિપૂર્વક આરાધના કરી. ભગવાન કૃષ્ણ પ્રસન્ન થઈને બીજી વાર પોતે પુત્ર સ્વરૂપે જન્મ લેવાનું વચન આપ્યું. ત્યારબાદ અજમલરાય અને મીનળદેવીના ઘરે પહેલા પુત્ર તરીકે વીરમદેવ અને પછી રામદેવપીરનો જન્મ થયો. બાળ સલામતી અને અદ્ભુત પરચા રામદેવપીર બાળપણથી જ અદ્ભુત ચમત્કારો કરતા. જેમ કે લાકડાના ઘોડા પર સવારી કરવી, કપડાના ઘોડાને જીવિત કરી દૂર દોડાવવો, ભક્તોના દુઃખ દૂર કરવા અને સત્યની જીતની ઓળખ અપાવવી. ભક્તોએ તેમને કૃષ્ણનો અવતાર તથા હિંદવાણા પીર તરીકે માન્યું. સમાજમાં કરુણા અને અખંડ ભક્તિ રામદેવપીરે સર્વત્ર સમાન ભાવથી પ્રાતિ યોજાયો.
તેમણે સેવાભાવ, પારદર્શિતા, વિશ્વાસ અને સહયોગ પરથી જીવવા સંદેશ આપ્યો. તેઓ અજમલરાય અને મીનળદેવીના જીવિત આશીર્વાદરૂપ બની અને સમગ્ર પહેલા પોતાના પરચા, વ્યક્તિગત પ્રસંગો અને ભક્તિથી સૌમાં ભક્તિ ચેતના પ્રગટાવી શખ્યા. જન્મસ્થળ કાશ્મીર, હમણાં રામદેવરા, બાડમેર, રાજસ્થાન. જન્મ તારીખ સન ચૌદસો નવ, ભાદરવા સુદ બીજ. માતા મીનળદેવી, પિતા અજમલરાય. અવતાર ભક્તિ ચેતના તથા દીન દુખિયાના પીર, કૃષ્ણના અવતાર. આ રીતે રામદેવપીરની જન્મકથા કામ, કરુણા અને ભક્તિ સાધનાનો ઉત્કૃષ્ટ આદર્શ દાખવે છે અને
હેલો. ના ના, આવી ગયો હું રામપુર નહીં આવ્યો, સંગાવાડા પકી ગયો હો કે.
આજમેય લોકવિશ્વાસમાં અખંડ પ્રેરણા પૂરી પાડે છે.
હા, તો કઈ વાંધો નહીં, હું થોડી વારમાં હમણાં આવી થોડીક વાર લાગશે.
રામદેવપીરની પૂર્ણ જન્મકથા અનુસાર તેમના જન્મ
સાંગાવાડા સાંગાવાડામાં આવી ગયો હું. હા, સાંગાવાડા એક મારે મોટો ગયો હતો.
જન્મને અનેક લોકકથાઓ અને દંતકથાઓ ઘેરી છે.
એટલે હું આવું હવે થોડી વાર થોડી વારમાં આવી ગયો. એ હા.
મુખ્ય સ્ત્રોતો મુજબ રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર, હાલમાં રામદેવરા ગામે વિક્રમ સંવત ચૌદસો નવની ભાદરવા સુદ બીજના રોજ તેમનો જન્મ થયો હતો. તેમના પિતા અજમલરાય પોકરણગઢના રાજા અને માતા મીનળદેવી હતી. પુત્ર પ્રાપ્તિ માટે ભક્તિ. અજમલરાયે સંતાન સુખ માટે પહેલા કાશી વિશ્વનાથ મહાદેવની પૂજા કરી. ત્યાંથી દ્વારકાધીશના દર્શન માટે દ્વારકા ગયા. ત્યાં ભક્તિથી પ્રસન્ન થયેલા દ્વારકાધીશે પોતે પુત્રરૂપે જન્મ લેવાનો આશીર્વાદ આપ્યો. કથાનુસાર રાણી મીનળદેવીએ પહેલા પુત્ર વિરમદેવને અને બાદમાં ભગવાનના અવતાર રૂપ રામદેવજીને જન્મ આપ્યો. બાળકાળના ચમત્કાર અને માન્યતાઓ. રામદેવજી બાળપણથી જ ચમત્કારિક પ્રક્રિયા દર્શાવતા અને પ્રસિદ્ધ પ્રસંગમાં સૌના આશ્ચર્ય વચ્ચે લાકડાના ઘોડાને જીવિત આપીને રામદેવ બાબાએ તેમના પર સવારી કરી હતી. આવી અસંખ્ય બાળકોયા ચમત્કારો અને સત્યના મહત્વને તેમના પરિવાર અને પ્રજાની શ્રદ્ધામાં ભીલવાયા. રણુજા અને સામાજિક કાર્ય તરફ બંને ભાઈઓ વિરમદેવ અને રામદેવ કુશળ રાજકુમાર તરીકે પ્રજાની સેવા કરતા. લોકોને દુઃખ ભોગ પ્રસંગે નીચ સત્તામણમાં પણ સહયોગ આપતા. રામદેવજીના જીવનમાં કરુણા, માનવતા, ત્યાગ અને સર્વધર્મ સમભાવના ઉદ્દીપક ઉદાહરણો જોવા મળે છે. રામદેવપીર અને પીર પદલી પદવી પોલાદની પ્રશંસા અને પંચ પીરનું આગમન પણ લોકકથામાં જણાવ્યું છે. આ પાંખમાં પાંખના પીરોએ રામદેવપીરની મહિમા જોઈ પીર તરીકે માન્યા. તેથી રામદેવપીર તથા હિન્દવાનો પીર તરીકે આજે ભક્તિપૂર્વક પૂજાય છે. આપણી સભ્યતાનો લોકપ્રિય પર્વ બારબીજ તેમના અવતાર દિવસે રૂપે ઉજવાય છે. મહત્વની વિગત જન્મ વિસવ ચૌદસો નવ ભાદરવા સુદ બીજ, કાશ્મીર, રામદેવરા ગામ, બાડમેર, રાજસ્થાન. માતા મીનળદેવી, પિતા અજમલરાય, ભાઈ વિરમદેવ. અવતાર કૃષ્ણના અવતાર તરીકે માન્યતા રામદેવજીના જીવનની સિમ્પલ માણસો માટે શક્તિ, સેવા, ભક્તિ તથા સર્વજ્ઞાતિ સહિષ્ણુતાનો સુંદર સંદેશ ઉપલબ્ધ છે. આજે પણ તેમના જન્મસ્થળે ઘણા ભાવિકો દર્શનાર્થ આવે છે. આ સ્ટોરી રામદેવ દેવ રામદેવપીરની સ્ટોરી તમને ગમી હોય તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી આવજો.